Navsari ગ્રામ્ય પોલીસ મથકના મહિલા પોલીસ સ્ટાફ દ્વારા માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના દિવ્યાંગ બાળકો સાથે રક્ષાબંધન અને સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી હતી. સમાજમાં કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે પોલીસ વિભાગ સતત પ્રયત્નશીલ હોય છે અને સમાજમાં પોલીસની છાપ સખતપણે કાયદાનું પાલન કરાવતી એજન્સી તરીકેની છે, પરંતુ વર્દીની પાછળ એક માનવ હૃદય ધબકે છે તેવું નવસારી ગ્રામ્ય પોલીસ મથકના મહિલા સ્ટાફે આજે પુરવાર કર્યું હતું. નવસારી ગ્રામ્ય પોલીસનો મહિલા સ્ટાફ પંદરમી ઓગસ્ટની સ્વાતંત્ર્ય પર્વની પરેડ બાદ નવસારી શહેરમાં આવેલા માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ ખાતે પહોંચ્યો હતો અને ત્યાં ભણતા પાંચસો જેટલા દિવ્યાંગ બાળકોને નાસ્તો કરાવી, મીઠાઈની વહેંચણી કરી તેઓની સાથે સ્વતંત્રતા પર્વની ઉજવણી કરી હતી અને નજીકમાં રક્ષાબંધનનો તહેવાર આવતો હોવાથી બાળકોને રાખડી બાંધી પણ ઉજવણી કરી હતી. નવસારી શહેરના એરુ રોડ પર આવેલા માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટમાં અનેક દિવ્યાંગ બાળકો અભ્યાસ કરે છે. આ બાળકો પણ સમાજની મુખ્યધારામાં આવે છે, ત્યારે નવસારી ગ્રામ્ય મહિલા પોલીસના સ્ટાફ દ્વારા આ બાળકો સાથે પંદરમી ઓગસ્ટ તેમજ રક્ષાબંધનની ઉજવણી કરી અને માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું હતું. આ પ્રસંગે બાળકોને મહિલા પોલીસ કર્મચારીઓએ હાથમાં રાખડી બાંધીને રક્ષા કરવાનો સંકલ્પ લેવડાવ્યો હતો. Bureau report, N T C News, Navsari.